રાપરના ગામોમાં અવરલોડ ગાડીઓના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ.
રાપર તાલુકાના કુડા જામપર ગામમાં ઓવરલોડ ગાડીઓનો વધતો જતો ત્રાસ. છેલ્લા 5 દિવસથી ઓવરલોડ ડમ્પરના કારણે ગ્રામજનો પરેશાન થયા છે. અનેક રજૂઆતો છતાં અધિકારીઓ દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવતા, તો રોજ અસંખ્ય ઓવરલોડ ડમ્પર્સ ગામમાંથી નીકળતા ગ્રામજનોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
આજ રોજ કુડા જામપર ગામની અંદર આપ જોઈ શકો છો કે ઓવરલોડ ભરેલા મીઠાના ડમ્ફર આ છેલ્લા 5 દિવસથી આમનામ પડ્યો છે અને આ એકદમ બીજી હાઈવે છે અને ગમે ત્યારે એક્સિડન્ટ થવાની ભીતિ રહેલ છે. અમે અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી આ ઓવરલોડ મીઠાના ભરેલા ડમ્ફર કેની મહેરબાનીથી ચાલી રહ્યા છે તે જ આપણે જાણી શકતા નથી. રાપર પોલીસ સ્ટેશનની અંદર અમે મૌખિક રજૂઆત પણ કરેલી છે અને હવે જો આ ઓવરલોડ મીઠાના ડમ્ફરો બંધ નહીં થાય તો અમારે ના છૂટકે પહેલાં લેખિત અરજી આપી અને ત્યાર પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જોડાવવો જોશે, કારણ કે આમાં અવારનવાર ભોગ બનતા હોય છે. આજે જ એક દુઃખદ કહી શકાય કે આશાસ્પદ યુવાન અમારા ભાઈનું એક એક્સિડન્ટની અંદર મૃત્યુ થયેલ છે અને એના જવાબદાર પણ આ મીઠાના ઓવરલોડ ડમ્ફરિયા જ છે. એટલે દિવસ અને રાત 24 કલાક આ ધમધમી રહ્યા છે, કેની મીઠી નજરથી ચાલી રહ્યા છે. અમે વહીવટી તંત્રને વિનંતી કરવા માંગીએ છીએ કે વહેલી તકે આ ઓવરલોડ ડમ્ફરો મીઠાના બંધ થાય.